મિત્રો, મધ્યપ્રદેશના એક ગામમાં દીપડા એ ખેડૂતને ફાડી નાખ્યો. હાલમાં ખેતરમાં કામ કરતા એક ખેડૂત ઉપર દીપડાએ કર્યો હુમલો અને ત્યારબાદ બન્યું કોઈ કહેવું જે જોઈને તમે પણ ચોંકી જશો. મધ્યપ્રદેશના એક ગામની અંદર એક ખેડૂત રોજની જેમ પોતાના ખેતરમાં ખેતી કરવા માટે જઈ રહ્યો હતો. તે જેવો જ પોતાના ખેતરમાં પહોંચે છે, તેઓમાં જ તેની નજર તેના ખેતરમાં પડેલી એક મરેલી બકરી પર પડે છે. બકરીની હાલત જોઈને ખેડૂત પણ ઘડીક તો ચોંકી ઉઠ્યો હતો, કેમ કે બકરીને કોકે જીવતી ફાડી ખાધેલી હતી. આ જ રસોને ખેડૂત જ્યારે ફાફા મારે છે, ત્યારબાદ ત્યારે એક દીપડો દેખાય છે, જે દીપડાને જોતાની સાથે જ ખેડૂત તાત્કાલિક ગામમાં ભાગે છે અને ગ્રામજનોને અવાબની જાણકારી આપે છે. ત્યારબાદ ગ્રામજનો બધા ભેગા થઈને નજર મારવા આવે છે, એવામાં દીપડો તેમની સામે આવી જાય છે અને ખેડૂતની ઉપર હુમલો કરી નાખે છે. જો કે હુમલો કરતાની સાથે જ ગ્રામજનો ભેગા થઈને લાકડીઓના પથ્થર વડે આ ખેડૂતને તો છોડાવી લે છે, પરંતુ આ દીપડો ત્યાંથી ભાગી જાય છે. આ ઘટનામાં ગ્રામજનો વન વિભાગના બાબતની જાણકારી આપે છે, જેથી વન વિભાગની ટીમ તાત્કાલિક જ દોડે આવીને આ દીપડાને પકડવાની કામગીરીમાં લાગી જાય છે. જો કે 2 દિવસની સળંગ મહેનત બાદ આ દીપડો આખરે પાંજરે પુરાય છે અને વન વિભાગની ટીમ તેને પકડીને લઈ જાય છે. આ ઘટના પછી સમગ્ર ગામમાં ભયનો માહોલ છવાયો છે. મિત્રો, તમને શું લાગે છે, આવી ઘટનાઓને રોકવા માટે શું પગલાં લેવામાં આવવા જોઈએ? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવો અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ ન્યૂઝ ફોર ગુજરાતને સબસ્ક્રાઇબ કરો અને તમારા વિચાર કોમેન્ટ કરીને જરૂર જણાવો.